છોટાઉદેપુર જિલ્લામાં આવેલા ઘણા બધા બ્રિજ જર્જરિત હોવાને લઈને વાહન ચાલકોમાં અકસ્માતની દહેશત વ્યાપેલી છે. પાદરા પાસેના ગંભીરા બ્રિજનો ભાગ તૂટી પડતા વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા બાદ છોટાઉદેપુર જિલ્લામાં પણ તંત્રના પાપે માનવ સર્જિત આપત્તિ સર્જાશે તેવો ભય પ્રજાને સતાવી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ કેટલાક બ્રિજ જોખમી બન્યા છે. પાવી જેતપુર, બોડેલી, સંખેડા અને છોટાઉદેપુરમાં ઓરસંગ, ભારજ અને મેરિયા નદીઓ પર આવેલા બ્રિજના ફાઉન્ડેશન ખુલ્લા પડી ગયા છે. પિલ્લરો નજરે પડી રહ્યા છે. પુલ ઉપરના ભાગ પર મોટા ખાડા પડી ગયા છે. જિલ્લામાં વર્ષોથી ચાલુ રેતી ખનનને કારણે આ બ્રિજ ખખડધજ બની ચૂક્યા છે. વાહન ચાલકો માટે આ બ્રિજ પરથી પસાર થવું જાણે ટાસ્ક પાર કરવા સમાન બની ગયું છે. રોજ અહીંથી હજારો વાહનો પસાર થાય છે. કુદરતી નહીં પરંતુ તંત્રની બેદરકારીને કારણે માનવ સર્જિત આપત્તિ સર્જાશે તેવું વાહન ચાલકોનું માનવું છે. સવાલ એ છે કે ભારજ નદી પરનો બ્રિજ 2.5 વર્ષ જેટલો સમય થયો, થોડા દિવસ અગાઉ 4.5 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝન પણ તૂટી ગયું છે. જિલ્લાવાસીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા જિલ્લાના ખખડધજ થયેલા બ્રિજના સમારકામ વહેલી તકે થાય અને જરૂર જણાય ત્યારે પુલના સર્વે કરી પ્રજાહિતમાં મજબૂત કામગીરી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, હું શશિકાંત રાઠવા, છોટાઉદેપુર કોંગ્રેસ જિલ્લા સમિતિ પ્રમુખ.
છોટાઉદેપુર તંત્રને અને ભાજપ સરકારને કહેવા માંગુ છું કે છોટાઉદેપુર જિલ્લામાં આવતા તમામ બ્રિજો, જેમ કે છોટાઉદેપુર ઓરસંગ નદી ઉપર આવેલો બ્રિજ, બોડેલી ઓરસંગ નદી પર આવેલો બ્રિજ, મેરિયા બ્રિજ, રતનપુર જતા જેતપુર ઓરસંગ નદી પર આવેલો બ્રિજ અને એવા તમામ છ એ છ તાલુકામાં આવતા તમામ આખા જિલ્લાના બ્રિજો, એને સરકાર કલેક્ટરશ્રીને કહીને એનું નિરીક્ષણ કરાવડાવે, એના રિપોર્ટ કરાવે અને એના રિપોર્ટના આધારે જે બ્રિજ જર્જરિત છે એને રિપેર કામ કરાવે અને જે ચાલે એમ જ ના હોય, જેની આવડતતા જ પૂર્ણ થઈ ગઈ હોય, તો એવા બ્રિજોની જગ્યાએ નવા બ્રિજની અમે માંગણી કરીએ છીએ. સાથે સાથે આજ સવારની જ વાત છે કે અમે ઓરસંગ બ્રિજની મુલાકાત લીધી તો ત્યાં તંત્ર ખાડા પૂરવાનું કામ કરતી હતી અને એ બી ડામરથી. તો મારું તંત્રને એવું કહેવું છે કે એક તો વરસાદી ચોમાસાનો માહોલ છે, એમાં તમે આ ડામરથી પુરાણ કરીને ખાડા પૂરો છો તો ડામર અને પાણીનો વેર એ કેવી રીતના શક્ય છે? 5 મિનિટ પણ એ ખાડા પુરાણ ટકવાનું નથી. તો તંત્રને અને તંત્રમાં બેઠેલા અધિકારીઓને મારે કહેવું છે કે કામગીરી કરો છો ના નહીં, પણ કામગીરી તમે ગુણવત્તાવાળી કરો અને ટકે, એ જ મારી માંગણી છે. અને સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં ખબર નહીં સરકારના કાન કેમ નથી ખુલતા. હું કહું છું કે ભાઈ, આ પ્રજા માટેની માંગણી છે, ના કે મારી એકલા માટેની, સમગ્ર છોટાઉદેપુર જિલ્લાની જનતા માટેની માંગણી છે. તો જલ્દથી જલ્દ આ સર્વે રિપોર્ટો કરાવે અને છોટાઉદેપુર જિલ્લામાં આવતા તમામ બ્રિજોનું રિપોર્ટ કરાવે એક વ્યવસ્થિત અધિકારી થ્રુ. આ જ અમારી માંગણી છે. શશિકાંત રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.